સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટીટ્યૂટ અને પ્રેમ યોગ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે "ભારત ભાગ્ય વિધાતા" શીર્ષક હેઠળ 3400થી વધુ વિદ્યાર્થીઓ તથા 500થી વધુ શૈક્ષણિક સ્ટાફ અને 300થી વધુ પ્રેમયોગ ફાઉન્ડેશનના સભ્યો માટે મેગા મેડિટેશનનો કાર્યક્રમ યોજાયો હતો. વર્તમાન સમયમાં આટલી બહોળી સંખ્યામાં મેડિટેશનના કાર્યક્રમે ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત કર્યું છે. સરદાર પટેલ શૈક્ષણિક સંકુલ ખાતે યોજાયેલ મેડિટેશનના કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી અને શ્રીમતી સેજલબેન પંડ્યા તથા મેયર શ્રી ભરતભાઈ, શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારો તેમજ સંસ્થાના ટ્રસ્ટીઓએ હાજરી આપી ભાગ લીધો હતો. મેડિટેશનના કાર્યક્રમે મેળવેલી સિદ્ધિ અંગેની જાણકારી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ ગુજરાતના અધિકારી શ્રી રીતેશ સાનપુરાએ આપી હતી.
હું રીતેશ ચાંદપુરા અમદાવાદથી આવ્યો છું અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સ તરફથી અને એશિયા બુક ઓફ રેકોર્ડ કંપનીમાં જજ તરીકે સેવા આપું છું અને આખું ગુજરાત એમાં મને સંભાળું છું. કંપનીની ઓફિસ દિલ્હી છે અને એ ચેક કરવા માટે આમણે જે વધારે વધારે સ્ટુડન્ટને રેકોર્ડ બનાવ્યો છે ધ્યાન કરવાનો, જે અત્યારે ચાલી રહ્યો છે અને આ 30 મિનિટ મેડિટેશન કરવામાં આવશે. અને પ્રેમ યોગ ફાઉન્ડેશન તેમજ સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટીટ્યૂટ, આ બંનેના સહયોગી પ્રયાસથી ભાવનગર ખાતે આ મોટામાં મોટો રેકોર્ડ થઈ રહ્યો છે, જે ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં પહેલી વખત દર્જ થઈ રહ્યો છે. અને એમાં 3231 સ્ટુડન્ટ્સ તેમજ આશરે 400થી 500 શિક્ષકો અને પ્રેમયોગ ફાઉન્ડેશનના સહકાર્યકર્તાઓ આશરે 300, આ બધાએ ભેગા મળીને એક સરસ ધ્યાનનો રેકોર્ડ કર્યો છે 30 મિનિટ. અને આ રેકોર્ડને હું પુષ્ટિ આપવા માટે અમદાવાદથી આવ્યો છું અને એને ચેક કરીને આજે એમનું સર્ટિફિકેટ આપવામાં આવશે તેમજ મેડલ આપવામાં આવશે. અને આ એક આપણા સમાજ માટે બહુ પ્રેરણાદાયી કામ થઈ રહ્યું છે કે લોકો, આજના નાના બાળકો ધ્યાન બાજુ વળી શકે અને ધ્યાન બાજુ વળવાથી એમને ખબર પડે કે ધ્યાન શું છે, કારણ કે બાળકોને અત્યારે ધ્યાન એટલે ખબર જ નથી. આપણે કહીએ છીએ મેડિટેશન, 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 પણ એમને 5 મિનિટ પણ આજે બેસી શકવાની તાકાત રહી નથી. એ એમની તાકાત વિકસે એના માટે આ લોકોએ સારો પ્રયાસ કર્યો છે, જેને એ સંસ્થા, બંને સંસ્થાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
કોઈ પણ કાર્ય માટે, ચાહે અભ્યાસ હોય, ચાહે આપણે કોઈ પણ જગ્યાએ કોઈ પણ કાર્ય કરતા હોય, એની માટે ફોકસ થવા માટે ખૂબ જરૂરી હોય તો એ છે એકાગ્રતા અને જાગૃતતા.